નમસ્કાર દર્શક મિત્રો, TV Times News Networkમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી જૂની પોલીસ લાઈન ખાતે સાંઇદીપ મંદિરનો 24મો પાટોત્સવ ભક્તિભાવપૂર્ણ માહોલમાં આનંદ ઉલ્લાસભેર ઉજવવામાં આવ્યો હતો, જેમાં સવારે 7 કલાકે પૂજા વિધિ, શોભાયાત્રા સવારે 10 કલાકે ભોજન મહાપ્રસાદી બપોરે 12:15 કલાકે યોજવામાં આવી હતી. આ પ્રસંગે ડીજેના સથવારે સાઈદીપ મંદિરથી સાઈબાબાની પાલખી યાત્રા આખા નગરમાં ફેરવવામાં આવી હતી, જેમાં ભાવિ ભક્તો દ્વારા સાઈબાબા કી જયના નારા લગાવી માંડવી નગર જાણે સાઈમય બન્યું હતું. આ શોભાયાત્રામાં સાઈબાબાની મોટી મૂર્તિ આકર્ષણનું કેન્દ્ર બની હતી. બપોરે 12:15 કલાકે ભાર્ગવ સમાજની વાડી ખાતે મહાપ્રસાદીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ભક્તજનોએ લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આ સાઈદીપ મંદિરે દર ગુરુવારે ખીચડીનો પ્રસાદ વિનામૂલ્યે આપવામાં આવે છે, જેમાં દૂર દૂરથી ગામડેથી આવેલ ભક્તો પ્રસાદીનો લાભ લે છે. આ સાઈદીપ મંદિર માંડવી નગર તથા આજુબાજુના ગામેથી આવતા ભક્તો માટે શ્રદ્ધા આસ્થાનું પ્રતીક સમાન છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મંદિરના પૂજારી દીપકભાઈ વરસાડે દ્વારા કરવામાં આવ્યું હતું. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો TV Times News Network. ધન્યવાદ.